ગુજરાતીઓના ફેવરિટ એવા અળવીના પાત્રા એકદમ નવી જ રીતે બનાવીએ. Welcome back to my channel. હું છું gujjufoody paragi desai. અહીં મેં અઢીસો ગ્રામ અળવીના પાન લીધા છે. એને સરસ રીતે ધોઈને કોરા કરીને વચ્ચેની જે જાડી વેન હોય છે એને કાઢી નાખવાની અને પાનના બે ભાગ કરી દેવાના. હવે બધા પાન ભેગા કરીને આવી રીતે ગોળ વીંટા વાળી અને એને ચપ્પા વડે કાપી લેવાના. જો આવી રીતે બધા લચ્છા બની જશે. હવે એક બાઉલમાં મેં બે કપ જેટલો ચણાનો લોટ લીધો છે. વન ફોર્થ કપ જુવારનો લોટ અને વન એઇથ કપ ચોખાનો લોટ ઉમેર્યો છે. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણા ટેસ્ટ પ્રમાણે મીઠું, મરચું, હળદર અને ધાણા જીરું ઉમેરી લઈશું. એક ટીસ્પૂન અજમો ઉમેરીએ. એક ટીસ્પૂન લવિંગિયા મરચાં અને આદુની પેસ્ટ ઉમેરી છે અને બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. દોઢથી બે ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેર્યો છે. અને એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો આંબલીનો રસ ઉમેરીશું. હવે જરૂર જેટલું જ પાણી ઉમેરીને આપણે લોટ જેવું બાંધીશું. એકદમ ઢીલું નથી કરવાનું, કારણ કે અંદર આપણે હજી પાન ઉમેરવાના છે, એ પણ થોડું પાણી છોડશે. હવે આ લોટના મિક્સચરમાં ધીરે ધીરે અળવીના પાન ઉમેરતા જવાનું અને ચોળતા જવાનું. એમ કરીને અઢીસો ગ્રામ પાન અંદર પૂરેપૂરા મિક્સ કરી દેવાના. જો આવો કઠણ બન્યો છે લોટ. હવે જરૂર પ્રમાણે પાણી થોડું ઉમેરીને એને ઢીલું કરીશું. એકદમ ડિફરન્ટ ટેસ્ટ આપવા માટે એમાં આપણે એક ટુકડો તજ અને બે લવિંગને ખલમાં વાટીને અંદર ઉમેરી દઈશું. એકદમ અલગ જ ફ્લેવર આવશે.
હવે આ પાત્રાને બનાવવા માટે મેં ગ્લાસ લીધા છે, એને સરસ રીતે ગ્રીસ કરી લઈશ. બીજી બાજુ સાઈડમાં ઢોકળિયું પણ ગરમ કરવા મૂકી દેવાનું, જેથી તેની વરાળ બનતી થાય. પાત્રાના મિક્સચરમાં એક સેચેટ જેટલું આપણે ઈનો નાખી થોડી ઉપર પાણી નાખીને સરસ રીતે ફીણી લઈશું. ગ્રીસ કરેલા ગ્લાસની અંદર આ ખીરું ભરી લઈશું. અડધોથી પોણો ગ્લાસ જ ખીરું ભરવાનું છે, જેથી તેને ફૂલવાની જગ્યા મળે. ખીરું જો બહુ પાતળું બની જશે તો ભાજી ભાજી નીચે બેસી જશે અને ઉપર એકલો લોટ જ રહેશે. સ્ટીમર આપણું એકદમ જ રેડી છે. એની અંદર આ ગ્લાસને આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું પંદરથી વીસ મિનિટ માટે. જો પાત્રા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને ફૂલી પણ ગયા છે. એ ઠરે એટલે એને આપણે અનમોલ્ડ કરી લઈશું. એકદમ ઇઝીલી અનમોલ્ડ થાય છે. થોડી વાર ઠંડા થાય પછી આપણે એને કટ કરી લઈશું. જો પાન અને લોટ બંનેનું પરફેક્ટ માપ છે. એક સરખા ગોળ પતરવેલિયા બન્યા છે ને. હવે વઘાર માટે પેનમાં તેલ લઈશું, તેમાં થોડી રાઈ ઉમેરીશું અને રાઈ તતડે એટલે તેમાં તલ ઉમેરીશું. ઢાંકી દઈશું જેથી તલ ઉડે નહીં. તલ તતડે એટલે તેમાં લાલ મરચું અને બે ચમચી પાણી નાખીને મિક્સ કરી લઈશું, જેથી મરચું બળી ના જાય. પાણીનો ભાગ બળી ગયો એટલે હવે તેમાં ઉપર બધા પાતરા ગોઠવી દઈશું. થોડી વાર રહીને બધા પાન બીજી બાજુ ફેરવી લઈશું, જેથી બીજી સાઈડ પણ સરસ તેલ કોટ થઈ જાય. જો તમે ઈચ્છો તો આ પાનને તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો.
એકદમ ગરમા ગરમ, સ્વાદમાં એકદમ બેસ્ટ અને દેખાવમાં તો એનાથી પણ મસ્ત એવા અળવીના પાન તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, બીજાને શેર કરજો અને જો હજી સુધી gujjufoody સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.